વંથલીમાં ભાજપનો ભગવો લહેરાયો. વંથલી નગરપાલિકામાં 12 વર્ષ બાદ પૂર્ણ બહુમતી સાથે સત્તા વાપસી થઈ છે. વંથલી નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપનું બુલડોઝર ફરી વળ્યું હોય તેમ 24 બેઠકોમાંથી 20 બેઠકો કબજે કરી ફરી સત્તામાં વાપસી કરી છે. ત્યારે ગયા વર્ષે ભારે બહુમતી મેળવનાર કોંગ્રેસ પક્ષ માત્ર 4 બેઠક મેળવી શકી છે. વંથલી તાલુકા સેવા સદન ખાતે મતગણતરીની શરૂઆતથી જ ભાજપ આગળ ચાલી રહી હતી. કુલ 6 વોર્ડમાંથી 5 વોર્ડમાં ભાજપની પેનલનો વિજય થયો છે, જ્યારે કોંગ્રેસ માત્ર એક વોર્ડમાં પેનલ સાથે વિજય મેળવ્યો છે. ભાજપનો જંગી વિજય થતાં ટેકેદારો તેમજ વંથલી શહેરના લોકોએ વિજેતા ઉમેદવારોને હાર પહેરાવી અભિનંદન આપ્યા. વિજેતા ઉમેદવારોએ લોકોનો આભાર માની આગામી 5 વર્ષમાં વંથલીના વિકાસને વેગવાન બનાવવાની ખાતરી આપી હતી. નગરપાલિકાના પૂર્વ પ્રમુખની હાર. વોર્ડ નંબર 5માં ચૂંટણી લડી રહેલ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સિરાજ વાજાની હાર થઈ છે, તો તેમના પત્નીએ બીજા વોર્ડમાંથી જીત મેળવી છે. વંથલીના ભાજપના સંગઠન અને એકતા દ્વારા જીત મેળવી છે. ઘણા વર્ષોથી નગરપાલિકામાં શાસન વિહોણી ભાજપે આ વખતે જીત મેળવવા કમર કસી હતી.
આજરોજ વંથલી નગરપાલિકાની સામાન્ય ચૂંટણીનું પરિણામ આવેલ છે, જે પરિણામમાં ભારતીય જનતા પાર્ટીના 20 ઉમેદવાર વિજેતા થયા છે. ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ અને ભારતીય જનતા પાર્ટીના શુભેચ્છક આગેવાન સર્વે કાર્યકર્તાઓની મદદથી ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો છે. અમે જિલ્લા ભારતીય જનતા પાર્ટી વતી વિજેતા 20 20 ઉમેદવારને અભિનંદન આપીએ છીએ અને પરાજિત ઉમેદવારને ભવિષ્યમાં સફળ થવા માટેની અગાઉથી શુભકામના આપીએ છીએ. વંથલી નગરપાલિકાની અંદર તમામે તમામ કાર્યકર્તાઓ, આગેવાનો, વિવિધ સમાજના આગેવાનો, હિન્દુ સમાજના હોય, મુસ્લિમ સમાજના હોય, તમામે એક જૂથ થઈને ભગવો લહેરાવ્યો છે. અમારા માર્ગદર્શક શ્રી દીવાનભાઈ તાંબડિયા અને અમારા સંગઠનના પ્રમુખ દિવ્યેશભાઈ જેઠવાની ગજબની મહેનત અને ભારતીય જનતા પાર્ટીના સૌ શુભેચ્છક આગેવાનોને કારણે ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો છે. હું જિલ્લા ભારતીય જનતા પાર્ટીના ઇન્ચાર્જ નરેન્દ્રભાઈ કોટીલા, અમારા આદરણીય પ્રમુખ શ્રી કિરીટભાઈ પટેલ વતી સર્વે ઉમેદવારો, સર્વે શુભેચ્છકો અને વંથલીની નગર જનતાનો આભાર સાથે અભિનંદન પાઠવું છું.
કેટલા સમય પછી આ પાછી બોડી આવી છે તમારી?
ભારતીય જનતા પાર્ટીની બોડી 2018 પછી આ પ્રથમ વખત ભારતીય જનતા પાર્ટીની બોડી સત્તા ઉપર આવી છે. આ ભારતીય જનતા પાર્ટીની બોડી લોકોના કામ કરે, વિકાસના કામ કરે અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની સરકાર સાથે કદમ કદમ મિલાવી અને માર્ગદર્શક આપણા શ્રી મનસુખભાઈ માંડવિયા અને ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ અને ભારતીય જનતા પાર્ટીના સૌ વરિષ્ઠ આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરી અને સૌ કાર્યકર્તાઓ વિકાસની જે રેખા છે એને આગળ વધારે તેવી ફરીથી શુભકામના.
20 બીજેપી અને 4 કોંગ્રેસ થઈને.
હા, ભારતીય જનતા પાર્ટીની 20 બેઠક થઈ છે અને 4 બેઠક કોંગ્રેસને જાય છે.
બહુ.
એ 4 બેઠક અમે જે ગુમાવી છે એની અંદર પણ ચિંતન કરીને એક એ વિસ્તારનો પણ વિકાસ થાય અને પરાજિત ઉમેદવારને પણ સાથે લઈને અમે ચાલવાની નેમ વ્યક્ત કરીએ.
અહેવાલ રહીમ કારવાત, Lokarpan.